શ્રી ફૂલ તો બહુ બધા છે, પણ છે ને, આઈરા શ્રી ફૂલ. હા. હે? હેવો? ની ખબર. કેવાણે? કેવાણે? હેવો? દેવસીરાણે ફૂને. ગુજરાતીમાં ખબર નહીં. ની, ગુજરાતીમાં કઈ હારો જ માય વાંચીનો ખબર નહીં, મને યાદ નથી. તમને યાદ હોય તો કહેજો, હે. બતાવું તમને. ये रास्ता कैसा है रे કાલિયા? કાણે ઓલિયા દેખાડજે આગળ. એ મશરૂમ હશે. મશરૂમ. વેહને. 2 મિનિટ. બરાબર, બરાબર. આયા. અરે. દેખ. આ ખાતા છે કે મશરૂમ આપણામાં? જો.
બગડી ગયા.
બગડી ગયેલા છે ને? જો, મસ્ત છે, પણ બગડી ગયેલા છે. હટ. ચાલો. જાય પડે. કતરો મસ્ત દેખાતા હશે. એ કાટેલા હે કા? કાટેલા એનું.
દિવસમાં કઈ કઈ જાણ. દિવસમાં ચાંદતા નહીં આવે ને મને.
તલ ને? તલ, તલ.
પાછી ઉતારવા દેજે મને.
આઈરા શ્રી ફૂલ. હા. ચોદરામાં કા કોતા યાણે સિરીફુને. સિરીફુને ને ગુજરાતીમાં શ્રીફૂલ કે, હે ને? તા મસ્ત લાગેલા છે. બરાબર.
જો. આયરા. ચૌધરીમાં, અમારે માં યાણે શ્રી ફૂલ કોતા છે ને ગુજરાતીમાં શ્રી ફુલ એમ કે. આ વરસમાં એક જ વાર મળે હે, ચોમાસાના ટાઈમ પર જ મળે આ ખાવા. ને એ બી ખાલી ગામડામાં જ મળે, સિટીમાં તો નહીં મળે. સિટીમાં મળે અમુક જગ્યાએ, પણ વેચાતા મળે. જોવા મસ્ત. પથરા જ છે રે બધા, હવે કઈ દેખાતા હતા. આ એક ઝુમખો જડી ગયો આવી તે. ચલો, હજુ આગળ છે, હજુ તોડવાના. આ બાજુ કાં છે?
ત્યાં આગળ. ત્યાં આગળ છે. દેખાય?
કાંઈ દેખાતા ના નહીં. એક જ હશે. ઓલી આ છે, વધારે છે. પેલી બાજુ વધારે છે. કઈ બાજુ છે રે મિત્રો? આયરા. અરે ડેબા, કાં ગાયબ હોઈ ગયા રે? કાં ગાયબ થઈ ગયા રે? એ ખતર નથી. આયરા, આયરા બોલો. પેલી બાજુ હંતાઈ ગયેલો છે. એ ઇધર. અયા, તૂટી ગયું. યસ. શ્રી ફૂલ તો બહુ બધા છે, પણ છે ને થોડુંક મુશ્કેલ છે તોડવાના. કેટલા કચરામાં છે. ખાવું હોય ને તો આવા કચરામાં ઘૂસીને તોડવું પડે. અને ગામમાં આવીએ ને એટલે આ જ ધંધા કરવાના. એ અહીંયા મસ્ત છે. આયરા. બસ રે.
ઉપર.
આવતી હું, આવતી હું, આવતી હું.
ઉપર વેરા વીડિયો ઉતારો કાચા નહીં?
રજે.
આવી?
હા, આવી. કાસે? હા ને.
ખાવા હારું હું હું કરવા પડે, પણ આવી વસ્તુ છે ને ગામડામાં જ ખાવા મળે અને સિટીમાં અમુક જગ્યાએ મળે, ત્યાં એટલી મોંઘી મળે. થશે ના. યસ. હેવો. મસ્ત દાણા હુઆ છે. જો કેટલા મસ્ત ભાત થયેલો છે. લીલો લીલો, લીલોતરી લીલોતરી છે મસ્ત. કેટલું સરસ લાગે છે એમ લીલું છમ, બધા ભાત મસ્ત થઈ ગયેલા છે. ને રસ્તા બી આવા હોય, ખેતરમાં તો આવા જ રસ્તા હોય. જુઓ, આ કેટલા બધા લાગેલા છે. જુઓ આ. પહેલાં તો બહુ જોવા મળતા, હવે તો ઓછું જોવા મળે છે એમ મસ્ત. જો કેટલા સરસ છે એમ, ખાવામાં બહુ મસ્ત, તીખા ટાઈપ લાગે હે, ખાટા અને તીખા જેવા એમ લાગે. આ તો તમે લોકોએ ખાધેલા હોય ને તો તમને ખબર હે. મને દેખાડ યારી. પરથો જા. જુઓ, અમારા ભાષામાં છે ને આને આન એમ કે. તમે ખાધા હે ને તો તમને ખબર હે, જો તમે ગામડાના હે તો. હે, આ ખાલી આ ફ્રૂટ એમ દેશી ફ્રૂટ જ કહેવાય. વેચાતું તો તમને જોવા નહીં મળે કોઈ દિવસ, પણ આ ગામડામાં અમારા, અમે તો બહુ ખાઈએ આને. તીખા તીખા અને પેલા ખાટા અને તીખા ટાઈપ લાગે આ, બહુ મસ્ત લાગે. હજુ કાચા છે, પાયકા નથી હજુ. પાકે ને ત્યારે કાળા કાળા જેવા થઈ જાય, બ્રાઉન કલર જેવા. બહુ મસ્ત લાગે આ. તમે લોકોએ ખાધા હોય તો જણાવજો હે મને. બહુ બધા લાગેલા છે, પણ પાકેલા એક પણ નથી. બસ. આવી હરિયાળી કાં જોવા મળે? આપણે તો સિટીમાં રહેવાનું, કમાવાનું, વરસમાં એક બે વાર ગામડે આવવાનું થાય ત્યારે જોવા મળે, જોઈને એમ મન ખુશ થઈ જાય. બધા જ પોતપોતાના કામ જતા હોય તો બહુ ખુશ થતા હોય કે ખુશ તો થાય જ ને ભાઈ. 10-12 કલાક સુધી છે એમ કામ કરવાનું કારખાનામાં, પછી વારે તહેવારે એક બે દિવસ માટે ગામમાં રહેવાનું મળે.
પણ મન ખુશ થઈ જાય હે ગામમાં આવીને, મજા આવી જાય એમ રખડવાની. જુઓ, અહીંયા પાતરા એ બહુ મસ્ત થઈ રહેલા છે. સીતાફળ લાગેલા છે પણ હજુ થયા નથી, કાચા છે. જુઓ, જુઓ, આ છે ને અમારા ઘર પાસેનું કોતર છે. જુઓ, આ બાજુ બી છે અને આ બાજુ બી છે. પથરાળ છે બધું. આમાં છે ને, આમાં કરચલા બહુ મળે. અમે રાતે આવવાના છે, મેં વિડીયો બનાવવા બીજો તમને બતાવવા. તમે જોજો અમે લોકો કેવી રીતે અહીંયા કરચલા પકડે છે. મેં એ લોકો હાથે આવવાની છું, જે આવવાના છે ને કરચલા પકડવા, એ લોકો હાથે. નેક્સ્ટ વિડીયોમાં બતાવવા મેં તમને. નેક્સ્ટ વિડીયો આવશે, જોજો.